જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વાત કરીશું જેઠ મહિનાની અમાવસ્યાની. એક એવો પાવન દિવસ કે જેમાં પિતૃઓ ખુશ થાય છે અને પુણ્ય પ્રાપ્ત થાય છે. જેઠ મહિનાની અમાસ આજથી વર્ષમાં સૌથી ગરમ દિવસોમાં એકમાં આવે છે. આ દિવસે વહેલી સવારે ઉઠી પવિત્ર નદીમાં અથવા ઘરમાં ગંગાજળથી સ્નાન કરવાનું મહત્ત્વ છે. આ દિવસે પિતૃઓને તર્પણ કરવા માટે ખાસ માન્ય છે. ઘરના વડીલોના આશીર્વાદ લેવા, અનાથો અને ગરીબોને ભોજન આપવો એ પણ તર્પણ જેટલું જ પુણ્યદાયક માનવામાં આવે છે. આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. સવારે પાણી ચઢાવો, કાચો દૂધ અને તલ અર્પણ કરો અને ઘીનો દીવો પ્રગટાવો. એવી માન્યતા છે કે પીપળામાં ભગવાન વિષ્ણુ અને પિતૃઓનો નિવાસ હોય છે. સાથે જ એક સારો ઉપાય પણ, જેઠ અમાસના દિવસે કાળા તલ મીઠા જળમાં ભેળવીને પિતૃ તર્પણ કરો. તમારા જીવનમાંથી અડચણો દૂર થવાની શક્યતા જ રહે છે. આજના દિવસે ધર્મ, દાન અને શ્રદ્ધાનો છે. આપણે ઘરે શાંતિ, સમૃદ્ધિ અને પિતૃ આશીર્વાદ માટે આજે જરૂરી યથાશક્તિ ભક્તિપૂર્વક કંઈક સકારાત્મક કાર્ય કરીએ. પિતૃઓ પ્રસન્ન થાય, કુટુંબ સુખી થાય અને ઘરમાં ધન ધાન્યનો વરસાદ રહે એવી પ્રાર્થના કરવી. જો આપને આ માહિતી ગમી હોય તો અમારી ચેનલ પ્રાર્થનાને જરૂર સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. જય માતાજી.